હલો, તો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજે તમારા માટે છે કચ્છી કુર્તી. આપણે કચ્છી કુર્તીમાં આપણી પાસે ઘણી બધી રેન્જ છે, તો આજથી આપણે એ વિડીયો ચાલુ કરીએ છીએ અને હું તમને બધું સાઇઝ, કઈ સાઇઝમાં આપણી પાસે કયા કયા ડિઝાઇન કલર છે એ બધું બતાવીશ. અને આ કુર્તી બધી એક જ પ્રાઇઝની રહેશે, તો એ તમે વિડીયો આખો જોજો એટલે એમાં તમને આખું બધું ખબર પડી જશે. તો ચાલો આપણે આજે જોશું કચ્છી કુર્તીનું કલેક્શન. આપણી પાસે આમાં એસથી લઈ S, M, L, XL, double XL અને બધી સાઇઝ છે. અને આમાં જેમાં જે સેમ પીસ હશે એ નહીં, અને બાકી જે અલગ ડિઝાઇન પડતી હશે ને એ પીસ તમને એક એક ખોલીને બતાવીશ, તો તમે વિડીયો નિરાંતથી જોજો. તો ચાલો આપણે શરૂ કરશું પહેલાં એસ સાઇઝથી. એસ સાઇઝમાં આ રીતની પેટર્ન આવશે આપણી પાસે. આ રીતની એસ સાઇઝની પેટર્ન છે. 3/4 સ્લીવ આવશે આમાં. અને આ રીતના કલર ડિઝાઇન આવશે. એસ સાઇઝમાં જ આ બીજી ડિઝાઇન કલર. કપડું કોટન આવશે અને આ ઉનાળામાં ગરમીમાં પહેરવાની ખૂબ જ મજા આવશે એ ટાઈપનું છે. અને કલર ડિઝાઇન આના જાશે નહીં, કલર જાતા નથી કુર્તીના. આ અજરખ પ્રિન્ટમાં છે. આ બધી એસ સાઇઝમાં હું તમને બતાવું છું. આ અજરખ પ્રિન્ટમાં છે. આ અજરખ પ્રિન્ટમાં જ બીજી એસ સાઇઝની, આ એસ સાઇઝ છે. આ રીતના પેટર્ન બને છે ની. આ એસ સાઇઝમાં. ખાસ ઉનાળા માટેની સ્પેશિયલ છે આ.
ઓફિસ વેરમાં અને રેગ્યુલર ઘરમાં પહેરવામાં તમને આ કુર્તી પહેરવાની મજા આવશે. આ હતા એસ સાઇઝના પીસ. હવે આમાં જે કાંઈ કલર ડિઝાઇન અલગ હશે એ હું તમને બતાવતી જઈશ. હવે આવશે આ એમ સાઇઝ આવશે. આ એમ સાઇઝમાં આમાં ગળામાં આ રીતે વર્ક કરેલું આવશે અને સ્લીવમાં આ રીતે આવશે. આ છે એમ સાઇઝ. અને આ બધી કુર્તીની પ્રાઇસ એક જ છે, 500 રૂપિયા. આ એમ સાઇઝમાં બીજા કલર ડિઝાઇન. આ એમ સાઇઝમાં આપણે પેલા એસ સાઇઝમાં ખોલ્યો હતો ને એ જ પીસ છે. આ એમ સાઇઝમાં જ છે. આ એક જ પેટર્નના બધા કલર ડિઝાઇન છે, બધા એમ સાઇઝ જ છે. આ કલર ડિઝાઇન જુદા છે, એ તમને બતાવીશ. આ એમ સાઇઝમાં જ છે. આ જ પેટર્નમાં આ છે બ્લુ કલર. આ બધા એમ સાઇઝના જ પીસ છે. છે મહેંદી કલર. આજે મેં તમને એસ સાઇઝમાં અજરખ બતાવી હતી ને, એમાં બ્લુ કલર, આ અજરખ પ્રિન્ટમાં રેડ કલર, આ અજરખ પ્રિન્ટમાં મરૂન કલર. આ આટલા એમ સાઇઝના પીસ છે આપણી પાસે. કુર્તીની લંબાઈ 42 ઇંચની રહેશે, 42 અપ હશે. આ હતા એમ સાઇઝના પીસ બધાય. એકવાર જોઈ લ્યો બધાય કલર ડિઝાઇન એમાં. હવે આવશે એલ સાઇઝ છે. L size, આ એલ સાઇઝમાં બીજી પ્રિન્ટ. આ પીસ એક જ એલ સાઇઝમાં છે, બાકી બધી સાઇઝમાં પીસ અપાઈ ગયો છે. આ છે એલ સાઇઝ.
આ બહુ મસ્ત કલર ડિઝાઇન છે. આ એલ સાઇઝની છે. આ આપણે આગળ જોયો એ જ કલર ડિઝાઇન, પણ સાઇઝ જુદી, એલ. આમાં એ જ રીતે છે. આ એલ સાઇઝ, આ L size, L size, L, આ એલ સાઇઝ. આ એલ સાઇઝના બધા પીસ છે. સોરી, એલ સાઇઝ, હા, એલ સાઇઝ જ બરાબર. હવે આવશે એક્સેલ સાઇઝ. આ એક્સેલ સાઇઝ છે. આ એક્સેલ સાઇઝના કલર ડિઝાઇન બધાય. આ XL, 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 XL. આ છે એક્સેલના પીસ. તો આ કચ્છી કુર્તીનું કલેક્શન કેવું લાગ્યું તમને એ કહેજો તમે અમને વિડીયોમાં. આપણી પાસે હજી કુર્તીમાં ઘણું બધું કલેક્શન છે, તો એ રોજ થોડું થોડું કરીને આપણે તમને બતાવશું. આ હતી એક્સેલ સાઇઝ. હવે આવશે ડબલ એક્સેલ. ડબલ એક્સેલમાં આપણી પાસે થોડાક જ પીસ છે. આ ગ્રીન વાળું છે, આ છે ડબલ એક્સેલ અને એક આ છે ડબલ એક્સેલ. ડબલ એક્સેલમાં ત્રણ પીસ છે. તો કેવું લાગ્યું આપણું આજનું કલેક્શન એ તમે અમારો વીડિયો જોઈ અને અમને કહેજો. અને જો આમાં તમને કોઈને કોઈ પીસ ગમતા હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અને તમે અમને ફટાફટ કહેજો, કારણ કે અત્યારે આ ગરમીમાં લોકો ફટાફટ લેવા આવતા હોય છે. તો જે કાંઈ તમને આમાંથી ગમે એ તમે અમને સ્ક્રીનશોટ પાડીને મોકલજો. અમારો વીડિયો તમને કેવો લાગે છે એ તમે અમને કોમેન્ટમાં કહો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરાવો. તો ફરી આપણે કાલે મળીશું એક નવા વીડિયો સાથે.